સુરતમાં રોજેરોજ ચોરીના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે ઉધના વિસ્તારમાં આવેલી દુકાનમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે. બુરખો પહેરીને દુકાનમાં ચોરી કરવા આવેલા તસ્કરે અગિયાર પોઈન્ટ પંચ્યાસી લાખની રોકડ ચોરી થઈ હતી. આરોપીએ ચોરી માટે નવી મોડસ ઓપરેન્ડી અપનાવી હતી. આરોપી બુરખામાં ચોરી કરવા માટે આવ્યો હતો. ચોરી કર્યા બાદ ભગવાન પાસે માફી પણ માંગી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ચોરી બાદ એક ચિઠ્ઠી પણ છોડી ગયો હતો. ઉધના પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા છે. આરોપીઓ વિરુદ્ધ સિત્તેર ગુનાઓ અગાઉ નોંધાઈ ચૂક્યા છે.
અ, તારીખ નવ દસની રાત્રિ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બીઆરસી લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલનો એક ખાતું છે, જેમાં રઘુપતિ ફેશન નામની એક દુકાનની અંદર રાત્રે ઘરફોડનો બનાવ બનેલો હતો, જેમાં ડ્રોવરની અંદરથી અગિયાર લાખ ને પંચ્યાસી હજારની ચોરી થયેલી હતી. જેની અંદર જે સીસીટીવી ફૂટેજ ચેક કરતા એવું જણાઈ આવેલું હતું કે એક ઈસમ એના બાથરૂમની ગ્રીલને તોડીને અંદર દાખલ થાય છે. એણે મોઢા ઉપર બુરખો બાંધેલો હતો, એટલે જેની ઓળખ થઈ શકતી નથી, પરંતુ ગ્રીલ તોડીને રૂમમાં આવી અગિયાર લાખ પંચ્યાસી હજારની એણે ઘરફોડ કરીને ચોરી કરેલી હતી. તો ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને પોતાની ટીમો કામમાં લગાડી, જેમાં ઉધના પોલીસની ડિસ્ટાફની ટીમને એમાં સફળતા મળી, જેમાં એ લોકોએ ઘણી મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બે આરોપીઓને પકડેલા છે. જેમાં એક આરોપીનું નામ છે લાલા ઉર્ફે નેલુ ઉર્ફે ગુરખા ઉર્ફે રાજ, જે મૂળ ઓરિસ્સા ગંજામનો રહેવાસી છે, અને બીજો આરોપી છે ગિરીશ ઉર્ફે ધીરજ વનરાજ પાટીલ, જે જલગાંવ મહારાષ્ટ્રનો રહેવાસી છે. આ બંને આરોપીઓ અગાઉ પણ ઘણા ગુનામાં પકડાયેલા છે, જેમાં જે આ લાલા ઉર્ફે ગુરખો છે, જે સુરત શહેરની અંદર બાર જેટલા ઘરફોડ ગુનાઓમાં અત્યાર સુધી પકડાયેલો છે. આ લોકોને જ્યારે ધરપકડ કરવામાં આવી તેમાં જે લાલા પાસેથી પાંચ લાખ ને આઠ હજારનો મુદ્દામાલ અને બીજો આરોપી છે ગિરીશ પાટીલ, એની પાસેથી પાંચ લાખ, એમ કુલ દસ લાખ ને આઠ હજારનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલો છે. અત્યારે હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે, તેમની પૂછપરછ ચાલુ છે અને એ લોકોની ફર્ધર પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આ ગુનાની અંદર એઓ ભાગ ભાગીને ક્યાં ગયેલા હતા, તેમને કોના કોણે આશરો આપેલો તેની તલસ્પર્શી તપાસ કરવામાં આવશે અને આ સિવાય એ લોકોએ અન્ય કોઈ જગ્યાએ આવા કોઈ ગુના આચરેલા છે કે નહીં તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
Bureau report, L K Star News, Surat.